નહીં ખાધું યાર, નહીં ખાધું. હવારે હું તને ચોથી ખવડાવું યાર, તાની હું જ નહીં ખાધું તને ચોથી આલું. હેડી ભલાજી નીકળ્યો જવું, ખીચડી બીચડી પડી હોય ને વંગારેલી તો ખાઈ લઉં. ભૂખ નહીં ખમાતી, માતાની સોગન ભૂખ નહીં ખમાતી, શિયાળાની હપુચી ભૂખ નહીં ખમાતી. ભલાજી, ઓ ભલાજી,
હા
ઓમા ઓમા ઓ
કાળજી, તમે તારમ નવરા થયા છો?
રોટલો છે વંગારેલો?
હા યા, કાલ રાતી એક જ બાજરીનો રોટલો થાય ને એટલો લોટ પડે તો તે એટલો બનાવ્યો, રાતી ખાઈ ગયા. અત્યારે ખીચડી વંગારી કમ્પ્લીટ તૈયાર કરી મેલી હશી કે મન્યાળું ચોથી આવીને સીધું જઈને તપેલામાં પડી. કોઈ દીકરાએ ખાધું નહીં હવારનું. હું એ હુલાવ શું કરવાનું?
ખીચડી નથી વંગારેલી?
કશું નહીં, ખીચડી તો ખીચડી. હા, કશું નહીં ખાવા મોઢામાં મેલવા દોણો નહીં ઘરમાં.
અલ્યા જબરજસ્ત યાર, મારે યાર ડોશી પિયર જઈએ ને કે યાર કોઈ નથી યાર ખાવામાં તાની
કેમ એટલે તમે હુડો મારી જેમ એમ?
તાની.
કાળજી યાર, માતાના શિયાળાના દાડા ભૂખ આપુચી ખમાતી નહીં. મિનિટે મિનિટે માતા ખાવા જુઓ.
ભલાજી ખાધા વગર ચાલે નહીં, બરોબર?
હે
લેડો આપણે લારીએ જઈએ,
લારી
આ રસ્તા ઉપર જઈએ. આ
અલ્યા, નાસ્તો કરતા આઈએ ને તાણી મેળાઈ જા ભજુ કમાવા તું. કાળજી
અને પૈસા લેતા આવજો બીજા તો સી માર પાસે પૈસા પૈસા.
પૈસા તો યા સલિયા હેડો ને તો.
અરે મને લાગી મારા પાસેથી ના ઉઠાવે લ્યા પૈસા.
હા કાળજી,
અલ્યા હું શું કહું છું, ભેટતા જાઓ ને તમારા છોકરો નાઇટમાં નથી થતો નોકરી.
હા અલ્યા એમ તો આવતો જ હશે, હવે હાલ જ આવતો હશે રે.
જો બે વખતાની હોય કઈ હોય હતા નહીં કોઈ બે વખતાની
હે હવે હું કહું ખબર હે, જો તમે આવી ગયા ને તે મુआ લારી હેડ્યો કે આપણે પછી આયોજન કેવું હતું ખબર હે બપોરનું?
પાઈના વચ્ચે ના બે થોડા હમણાં બે જગ્યા જગ્યા
હે હા, આ તો ચાલે લે વહરી. હવે પેલો આવ્યો હોત ને તો હાલ સપ દઈને અહીંથી હેડી જોત.
આપવા જો અહીંયા આપવા જો.
અહીં આવી ગયો લ્યો.
વાત કરો કે વાત યાર, છોકરો તમારો ને મારે ના કહેવાય.
એટલે હું કહેવાનું
ચાવી માગો ચાવી.
એ તો અલ્યા તારા હવે બાઈક લઈને ક્યાં જવાનું હોય?
શું હતું કાકા? બાઇક લઈને તો હાલ તો નહીં જવાનું હવે.
ચોઈ નહીં જવાનું? એટલે બાઈક ની ચાવી હાલ કે તાર ચોઈ ના જવાનું હોય તો
પણ ચમ બાઇક ની ચાલુ કરવી હે?
એટલે બાઈક જોવાય યાર, અમારે કાળુજી બેને જવાનું હોય.
તમને તો આવડા બાઈક.
એટલે તાર કાકો તો પાયલોટ પાયલોટ વડા પાયલોટ હું. હે લાઈટ ફટાફટ લાવજે એટલી.
તો ચોકન જોયે તો ગયો.
કાળીજી પૂછી લે.
એટલે હવારોનું કોઈ ખાધું નથી, બરોબર? ત્યાં કાચી પિયોર જઈએ ને તે કોઈ નતું યાર ખાવામાં, એટલે નાસ્તો કરવા જવું અમારે.
અહીંયા આપણે ખીચડી મંગાતી પણ શીખા મન્યાણું ચોથી આવ્યું ઠાર્યું ને એવું સીધું તપેલામાં પડી. હું ખાય ખાઈ રહ્યા બે બે આપણે.
તો મારે ખાવાનું ત્યારે હું આવું.
હે આપણે હોય હાઈવે પર લારી દે ને ઈ જવાનું.
કાકા લારી પર જાવ ને મજા નહીં આવે ખાવાની.
તાણી
હોટલમાં જવાની વાત કરી
એક હોટલ છે મસ્ત, મારા ભાઈ બંધ જાય રહ્યો.
ભાઈ બન.
હા, ને એક ટીકડી ગોટા અને ગોટા ને બધું એક નંબર બનાવે છે.
હા
હા, તમે એકદમ ના ચાખશો ને તો ચાહક થઈ જાવ એના.
હા, અને
એવું બધું બનાવે
હા, ભાઈ બંધ છે મારો.
ભાઈબંધ છે, ભાઈબંધ મફત નહીં ખવડાવે, મફત.
એ આપણે જીએ કરાઈ ગયા.
એટલે એમ નહીં, પછી પેલો ધંધો લઈને બેઠો નહીં ને શરમ ના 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 ખાય મૂર્ખા તાણી.
એટલે ભાઈબંધ વચ્ચે યાર શરમ ભરે વાત કરે, મફત ખવડાવે યાર,
અલે વના જેવા ભાઈ બની કે દાડા ના હો જ હોય એનો તો ઉટકાઈ જાય બચારો.
એવું છે.
હારું વિચારો થોડું, કોક ને બે પોચ હાલવા વિચારો.
એટલે હોટલનું નામ હોટલનું
એ હોટલનું નામ જય ગોગા છે.
જય ગોગા,
હા હા,
જે ગોગા હે.
જય ગોગા હોટલ
એટલામાં એ હોટલ બહુ ફેમસ છે. એના ગોટા, રજવાડી ચા, ગોટા અંગાથી રજવાડી ચા મસાલા વાળી પાછી.
ફેમસ તો તો પેલું છે, ચાખી તો જો ચાક થઈ જશે.
હા હા, એ જ છે, એ જ.
હા એ જો એટલે તાર ભાઈબંધનું નામ હું?
એનું નામ શૈલેષ છે.
સહી
શૈલેષ.
હા,
અને એની હોટલ પોતાની, એટલે ટીકડી ગોટા અને પાલક પકોડા અને રજવાડી ચા ને બધું બનાવે.
એ પોતાની હોટલ છે. બધું અંગાથી કઢી આપે ફ્રીમાં પાઈ.
હું વાત છે એવું?
હા, કઢી મરતો.
તો તો પછી આપણે જતા રહીએ ડાયરેક્ટ કણે. હેડો, હું કેવું
હા, તો લેડો એક
લેડો લેડો.
કાળજી? હે લે હેડો, ના ફૂટક થો હેડો હેડો.
અને પણ એક બે અને ત્રણ, બરોબર?
હે
પોલીસ મારશે ને મોમો દંડો તો ગોટા હમાઈ જાય. બે જણાને જવાય યાર બાઈક ઉપર તો તાની
તો તો પછી બોલાવો તણ હેડો રંગીલો રિક્ષા વાળો. હે રિક્ષા વાળા પકડો તો તો હેડો ફોન કરવા કરો અને ના હોય તો ગોમજી
સ્ટેશન ઉપર. ફોન લાવ, ફોન લાવ, નંબર યાદ છે મને.
લ્યો લગાવ રંગીલો રિક્ષા વાળો.
હું બાઈક સાઈડમાં કરી દઉં.
એ બાઈક કોઈ મિની લોક જ લે. અત્યારે તો ઘર ઘણી સાધન જતું આવ્યું. લોક જ ભાઈ લોક જ.
હલો, અહીંયા અવાજ નહીં આવતો, બોલકી યાર બોલ. હા, રિક્ષા લઈને આવી જા તું તાર રસ્તા ઉપર, આપણે પેલા લેબડા વાળા રસ્તે એ હાર્ડવેર પંદર વીસ મિનિટ થાય આવતા એની એટલી ઘર આપણે કરજો, બરોબર?
તો આપણે ચોજીનું ભારી ખબર હે? પેલો વગદર હેડો હેડો રે હેડ્યા શેટર તો કાઢ્યા દાણી મેલું ઘોડે યાર આવું ને આવું પહેરીને હેડ્યું, ધોવાનું ખબર નહીં પડતી.
ભલાજી બૂટ પહેરી લીધા હોત તો તમે બૂટ બૂટ.
હે હે ઉટકાળજી મને લાગે તો પડ્યા જ છું પણ માટી વાળા થયા. ઉભા હું જોઈ લઉં. હાથ બહાર જવાનું થોડું એટી કેટી નીકળવું પડે ના કોઈ.
ભલાજી
કાળજી બુટ્ટા હતા પણ માતાના ઉંદેડું તળિયું ખાઈ ગયું તું. હું ખાય? અરે હું પહેરે ચાલશે ને ચંપલ હેડવાન કરો કે કાળુજી.
લેડો તન અલ્યા
અરે બધું તો આવી જોઈએ. પેલો કેટલા આપસ હોય તો પેટમાં ઉંદેડો દોડે અંગાતી અંગાતી તાણી.
પંદર પંદર મિનિટ કીધી હતી ને, પંદર મિનિટમાં હીરો આવી જાય, બરોબર?
હે ફાઇનલ આવી જા.
ફાઇનલ ફાઇનલ એ આવી ગયો.
હા તો
હે
આ ઈ તો જો, પણ મને ચમ એવું લાગે બ્રેક મારી પણ મને ખેરાલુ નહીં પહોંચી. મહિનો અક્ષય જોઈ લ્યા.
અલ્યા કમ્પ્લીટ યાર, ડ્રાઈવર ડ્રાઈવર પાયલોટ પાયલોટ પાયલોટ.
હે કમ્પ્લીટ બેહવાન કરો તાય. પછી મારા વ્યસન ભરીને તો ચડીને બેહી ગયું ખાય. કોઈ કહેવાનું નહીં હોય, સપો સપને કરવાનું ભાઈ. એ હેડવા દે.
પૈસા પૈસા લીધા.
તું હોય કે છે કાળુજી?
અલ્યા હમ
જો ઈકણ જઈએ તો છીએ પણ ચોખવટ બનવા જ ભાઈ.
હા બોલો.
જો
એ ચોકલેટ હે એની ચોકલેટ
હે એટલે બીજું તો કોઈ ચોખવટ નહીં, પણ થોડા ઓછા હે કીધા મી. હે
એ તો વાંધો નથી, ભાઈ બનશે ને તમારા છોકરાનો તાની
હે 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 એટલે આમ તો ચાલે એવું પાછું.
બાચી બાચી એ છોકરા મફત નહીં ખવડાવ, મફત.
મફત તો ના ખવડાય, શરમમાં ના ના ખાય આપડે.
લ્યા એ એ રહ્યો તો હાલે બચારો, પણ એ ધંધો લઈને બેઠો. આપણે વિચાર કરવો પડે મૂર્ખા.
એ તો વાત સાચી, વાત સાચી.
તાણી લ્યા કોઈ દેખાય ના, સપદે નીકળી જવાનું. પેલા કોંજીને રહ્યા ને મૂડી ખોયા અંગાત થઈ જાય મારા વર્ષે ચોકથી.
ભલાજી પેલા કોંજીલાલ નહીં જતા.
એ
એ એ ભલાજી ભલાજી ચોકડ જો.
નાસ્તો કરવા.
હા, મારે આપવો તાન.
એ જગ્યા નથી, જગ્યા નથી.
એ જગ્યા નહીં પે રિક્ષા પોલીસ વાળા પકડે.
એ તો હું બેહી ગયે, એ તો હું બેહી ગયે.
અલે નહીં, અલે જગ્યા નહીં
અલે
આગળ આગળ તો કાળું
યાર,
પોલીસ પકડે યાર.
અલ્યા જગ્યા નહીં યાર.
એ તો ફાવશે મને તો વયા બેહી ગયા, આપણે ચાલશે યાર.
તાણી
હા, અને
જવા દે તાર, જવા દે ભાઈ,
બે તેરે નામ કા કુત્તા પાલુ ચોકણી કેવાન આવતું તું તારે બધું.
મને
અમે હાલ વાત ફેવરી વાળો બગાડ્યું બધું.
મને ખબર હે અંગાત થાય.
અને ભલાજી હું નાસ્તા
હે કોઈ દીધોય નહીં.
જવા દે.
પનીર ટિક્કા ને એવું બધું?
એ ભાઈ જવા દે.
અલ્યા ખાવામાં આવે લ્યા આ મગજ છોકરી બે જગ્યા ભાઈ હેડ ભાઈ.
અને કઢી ગરમ હોય તો ગરમ આલે ને તાર.
કઢી ગરમ છે, ડુંગળી છે, મરચો છે.
ગરમ.